દેવાધિદેવ મહાદેવનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે આજે ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો કઈ રીતે ભગવાન શિવજીને પ્રસન્ન કરી શકીએ તે વિશે જાણીશું. આપણી સાથે ગંગેશ્વર મહાદેવ મંદિરના મહારાજ છે, તેમની સાથે વાત કરીએ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આજના દિવસે, મહાશિવરાત્રિના દિવસે, આમ તો વિશેષ જે મહાત્મય છે એ કમળનો મહાત્મય છે કે આજના દિવસે ભગવાન વિષ્ણુએ 1008 કમલની પૂજા કરી હતી અને તેમાં ભગવાન શિવજીએ પરીક્ષા કરવા માટે એક કમળ ચોરાવ્યું હતું, તે જે આપણે કથા સાંભળીએ છીએ તે આજના દિવસે પ્રગટ થઈ હતી. બીજું વિશેષ કે માગસર માસના આદ્રા નક્ષત્રના દિવસે ભગવાન શિવજીનું વિજય સ્તંભ, જેને ગણવામાં આવે કે અચલ સ્તંભ, જેનું કોઈ છેડો ન હતો, તે સ્તંભ પ્રગટ થયું હતું અને તેને શોધવા માટે બ્રહ્મા અને વિષ્ણુએ જે મહેનત કરી હતી તે આજના દિવસે પરિપૂર્ણ થઈ હતી. મહાશિવરાત્રિના દિવસે પરિપૂર્ણ થઈ હતી અને આજના દિવસે ભગવાન બ્રહ્માએ પુષ્પ બની અને વિષ્ણુએ પૂજારી બની ભગવાન શિવજીની પૂજા કરી હતી. તો દરેક ભક્તએ શિવપુરાણમાં કીધું છે કે શિવ જલધારો પ્રિય, શિવજીને જલની ધારા છે, બિલીપત્ર છે. જ્યારે ભગવાન શિવજીએ અમૃત વિષ પીધું અને વિષના ટીપા જે જમીન પર રેડાયા હતા, એના સાથે જે ઔષધિઓ ઉત્પન્ન થઈ હતી એને પણ ભગવાને સ્વીકારી હતી. જેવી રીતે કે ધતુરો છે, બિલીપત્ર છે, દરેક શિવજીની પ્રિય ઔષધિ છે. તો શિવજીના પ્રિય અને વિશેષ દિવસે જળની ધારા, શિવજીને બિલીપત્ર અને ધતુરાનું ફળ અથવા ફૂલ જો ચડાવવામાં આવે તો શિવ ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે.